આજે એક શિક્ષકનો નિજ સાથેનો સંવાદ, એટલે કે આપણે નિજ સાથે સંવાદ કરી લઈએ કે શું તમને એવું નથી લાગતું કે હવે શિક્ષક દિન અને આ ગુરુ પૂર્ણિમામાં જે શિક્ષકનું મહત્વ હતું, જે ગુરુનો દરજ્જો હતો, એ સ્થાનમાં ફેરફાર થઈ રહ્યો છે, એમના સન્માનમાં ફેરફાર થઈ રહ્યો છે, એ ભાવાવરણમાં ફેરફાર થઈ રહ્યો છે? કે ભલે આપણને એવું લાગે કે સોશિયલ મીડિયાની અંદર ટીચર્સ ડેના બણગા ફૂંકાતા હોય, પછી એ શિક્ષકો દ્વારા હોય કે વિદ્યાર્થી દ્વારા હોય, પણ બસ એક ફોર્માલિટી જેવું શિક્ષકત્વ થઈ ગયું છે. કે એમ કહેવાય કે જો આપણે હજુ પણ નહીં જાગીએ ને તો ભવિષ્યમાં આ શિક્ષક પેઢી નામ શેષ થતી જશે. એટલે કે શિક્ષક નામ શેષ નહીં થાય, જે વ્યવસાય જે આમદની મળે છે એ આમદની તો મળશે જ, પરંતુ જે ખરેખર શિક્ષકત્વ હતું ને એ નામ શેષ થતું જશે. કે એમ કહેવાય કે પેલા ગુરુ હતા અને ગુરુમાંથી આપણે માસ્તર થયા, પછી માસ્તરમાંથી આપણે શિક્ષક થયા અને શિક્ષકમાંથી આપણે ટીચર થયા, અને ટીચર એટલે કે ટીચિંગ કરાવે. ટીચિંગ એ માત્ર શિક્ષકનું એક ટકાનું કામ છે, બાકીના નવ્વાણું ટકાનું કામ છે, નવ્વાણું ટકા જે ભાવાવરણ છે એ તો સાવ ભૂલાઈ રહ્યું છે. એમના માટે ઘણા બધા કારણો હશે, પછી એ સમાજ તરફના હોય, વિદ્યાર્થી તરફના હોય કે અન્ય તરફના હોય, પરંતુ નિજ પક્ષે એટલે કે શિક્ષક પક્ષે પણ એના માટેના કેટલાક ફેરફારો, કેટલાક કારણો જવાબદાર છે. એમાં સૌ પ્રથમ મને એવું લાગે છે કે આપણું ફોર્માલિટી, વર્તમાન સમયની અંદર શિક્ષક છે એમને એક માત્ર નોકરીનો દરજ્જો આપેલો છે અને એમને ફોર્માલિટી ગણી લીધી છે. અને આ ફોર્માલિટીમાં શિક્ષક છે એ વિદ્યાર્થી, શાળા અને સરસ્વતી માતાનું જે ભાવાવરણ છે એ ભાવાવરણ ભૂલી રહ્યો છે. માત્ર એમની ફોર્માલિટી થઈ ગઈ છે. ભલે પોતે તજજ્ઞ હશે, પોતે પોતાના વિષયની અંદર પાવરફુલ હશે અને સારામાં સારો એ ભણાવી પણ દેશે, સારામાં સારો રિઝલ્ટ પણ લાવી દેશે, પણ એ કામ તો અત્યારે એઆઈની ટેકનોલોજી પણ કરી દેશે, એ કામ અત્યારનું મશીનરી પણ કરી દેશે કે જે કામ આપણે કરી રહ્યા છીએ. બીજી વાત કે આજે શિક્ષકનો આદર્શ દરજ્જો હતો અને એમની પાસે જે આદર્શ હતો, પછી એમનો પહેરવેશ હોય, એમની વર્તનની રીતભાત હોય, આ દરેક બાબતો અસર કરતી હતી. બાળક પણ એમાંથી ઘણું બધું શીખતો હતો. અને અત્યારે આપણે જ વિચારીએ કે આપણી દિનચર્યા અને આપણી લાઈફસ્ટાઈલ છે એમાંથી કેટલો ભાગ છે એ વિદ્યાર્થીને કે સમાજને શીખવા જેવો છે. કે પહેલાનું વાતાવરણ એવું હતું કે ગામની અંદરથી સાહેબ નીકળ્યા હોય તો આખા ગામની અંદર બીજા વડીલો હોય એ પણ ઊભા થઈ જતા હતા અને એમને માન આપતા હતા. આ માન અત્યારે રહ્યું છે ખરું? હવે એટલી બધી એની અસર હતી કે વિદ્યાર્થીઓ પણ એ પોતે એમના ખાલી આવવાથી પણ પોતાનું વર્તન છે બદલી નાખતા હતા, પોતાનો રસ્તો બદલી નાખતા હતા. એમના પછીની વાત છે કે શિક્ષક છે એમની અંદર અપડેટેશન એટલે કે આપણે અપડેટ થવું, આ બાબતની અંદર આપણે હજુ ઘણા બધા પાછળ છીએ. હા, કે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોની અંદર કે પ્રાઇવેટ સ્કૂલોની અંદર અપડેટના નામે, ટેકનોલોજીના નામે અપડેટ હશે, પરંતુ એ અપડેટ હજુ પણ આપણને ફોર્માલિટી જેવું લાગે છે. કે આજના સમયની અંદર એઆઈની ટેકનોલોજી જેવી ટેકનોલોજી આવી રહી છે કે જે દરેક વ્યવસાયને ગળી રહી છે.